મોરબીમાં વાંકાનેરના તરકિયા ગામની સીમમાંથી એસઓજી પોલીસે વિસ્ફોટક ઝડપી પાડ્યા હતા. આ વિસ્ફોટકો ગેરકાયદેસર રીતે ખાણમાં કામ કરતા હતા. ખનીજ માફિયાઓના કબજામાંથી જપ્ત કર્યા હતા. એસઓજીએ ખનીજ માફિયાઓ પાસેથી મોટા પ્રમાણમાં વિસ્ફોટકો કબજે કર્યા હતા. ખનીજ માફિયાઓએ જમીનમાં વિસ્ફોટ કરવા માટે જમીનમાં ઊંડા બોર કરી તેમાં વિસ્ફોટકો દાટ્યા હતા. આ વિસ્ફોટકોનો નાશ કરવા મંજૂરી મળતા પોલીસે જવાબદાર વિભાગોને સાથે રાખીને વિસ્ફોટકોનો નાશ કરવા માટે બ્લાસ્ટિંગ કર્યા હતા. પોલીસે જવાબદાર વિસ્ફોટકોને મોરબીમાં વાંકાનેરના તરકિયામાં પોલીસે વિસ્ફોટકોનો નાશ કર્યો છે. માફિયાઓના કબજામાંથી જપ્ત કર્યા હતા. જ્યારે એસઓજીએ ખનીજ માફિયાઓ પાસેથી મોટા પ્રમાણમાં વિસ્ફોટકો કબજે કર્યા હતા. ખનીજ માફિયાઓએ જમીનમાં વિસ્ફોટ કરવા માટે જમીનમાં ઊંડા બોર કરી તેમાં વિસ્ફોટકો દાટ્યા હતા. આ વિસ્ફોટકોનો નાશ કરવા મંજૂરી મળતા પોલીસે જવાબદાર વિભાગોને સાથે રાખીને વિસ્ફોટકોનો નાશ કરવા માટે બ્લાસ્ટિંગ કર્યા હતા.